અમદાવાદ શહેરમાં જાણે ટ્રાફિક પોલીસનો ડર ન હોય તે પ્રકારે બેફામ વાહન ચાલકો ગાડીઓ ચલાવી રહ્યા છે અને અકસ્માતની જે ઘટનાઓ છે એ SG હાઈવે ઉપર હજી પણ સતત બની રહી છે. આપ દ્રશ્યો જુઓ કે આ જે ગાડી છે એ અહીં કેટલી સ્પીડમાં હશે, જેના કારણે જે નજીક જે ડિવાઈડરની લાઇન જે બનાવવામાં આવી છે એનાથી આ ગાડી ટકરાઈ અને સાથે જ એ પલટી ખાઈ ગઈ. જો કે આ ઘટનામાં ઈજા પહોંચી છે કે નહીં એ પણ એક સવાલ છે. ટ્રાફિક પોલીસ અત્યારે અહીં નથી, પરંતુ ગાડીના દ્રશ્યો હાલ આપ જુઓ, આ ગાડીના ઘણા બધા જે સ્પેર પાર્ટ્સ છે એ તૂટીને બહાર આવી ગયા છે. સાથે જ દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો. મહત્વની વાત એ છે કે ટ્રાફિક પોલીસનો જાણે કોઈને ડર ન હોય તે પ્રકારની સ્થિતિ અમદાવાદ શહેરમાં હજી પણ યથાવત જોવા મળી રહી છે. ગાડીની નંબર પ્લેટ પણ હજી યથાવત છે. આ જાણીને, આ જોઈને ટ્રાફિક પોલીસ પતો લગાવી શકે છે કે ગાડી કોણ ચલાવતું હતું. પરંતુ સૌથી મહત્વનો એ સવાલ છે કે SG હાઈવે કે જ્યાં સૌથી વધારે ટ્રાફિક જોવા મળે છે, સ્પીડ કેમ કાબૂમાં નથી રાખવામાં આવતી? જે નિયત કરેલી સ્પીડ છે એના ઉપર હજી પણ ગાડીઓ નથી ચાલતી અને એના કારણે હજી પણ SG હાઈવે ઉપર અકસ્માતનો જે સિલસિલો છે એ યથાવત છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.